નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. મઢેલી ગામમાં ગ્રામ પંચાયતમાં 35 વર્ષથી ચાલતી સમરસની અખંડ પ્રક્રિયાની બચાવવા ગ્રામજનો સરપંચના રાજીનામુંને રદ કરવા આવેદનપત્ર આપ્યું. વાઘોડિયા તાલુકાના મઢેલી ગ્રામ પંચાયત સરપંચે સરપંચ પદ હોદ્દા ઉપરથી રાજીનામું આપતા ગ્રામજનો વાઘોડિયા તાલુકા પંચાયત કચેરી ખાતે રાજીનામું રદ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી પાસે પહોંચી રજૂઆત કરી હતી કે અમારું મઢેલી ગામ 35 વર્ષથી ગ્રામ પંચાયતમાં સમરસ ચૂંટણી થાય છે, જેથી અત્યાર સુધી અમારા ગ્રામ પંચાયતમાં કોઈપણ જાતની ચૂંટણી પ્રક્રિયા થઈ નથી, એટલે અમુક ગ્રામ પંચાયતના ચૂંટણી થવા તેવું ઈચ્છતા નથી. અમારું ગામ એક એકતા ધરાવતું તેમજ ભાઈચારા ધરાવતું ગામ છે, જેથી અમારા ગામમાં અત્યાર સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી અને હાલના જે સરપંચ જે રાજીનામું આપ્યું છે તે સરપંચની 2.5 વર્ષની સરપંચ પદની હોદ્દાની ફરજમાં અનેક વિકાસના કામો ગામમાં કરતા લોકો તેઓને કામગીરીથી ખુશ છે, જેથી આ સરપંચથી અમારે કોઈપણ જાતનો અમોને દુઃખ નથી, જેથી આવા સરપંચની અમારી ગામને જરૂર છે. તો આ સરપંચનું રાજીનામું રદ કરો તેવી રજૂઆત સાથે તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરી વિનંતી કરી હતી. જો ચૂંટણી થશે તો ગામમાં વિખવાદ તેમજ એકતા તૂટશે, જેથી અમુક ગ્રામજનો ચૂંટણી ઈચ્છતા નથી, તો આવા લોકોના દિલમાં વસેલા સરપંચનું રાજીનામું રદ કરશો જેવી રજૂઆત સાથે લોકોએ અપીલ કરી હતી. આ બાબતે વાઘોડિયા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી ટેલિફોનિક મીડિયા દ્વારા વાતચીત કરતા માહિતી આપી હતી કે મઢેલી ગામના સરપંચ ખુદ પોતે જાતે રાજી ખુશીથી પોતાનું સરપંચનું રાજીનામું આપ્યું છે, જેથી તેમનું સરપંચ પદનું રાજીનામું સ્વીકારી લેવામાં આવ્યું છે. હવે જોવાનું રહ્યું કે ગ્રામજનો આપેલી રજૂ કરેલી વાતોનું મૂલ્યાંકન કેટલું થશે તે આવનારો સમય જ બતાવશે. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
એક વસાવા સમાજમાંથી એક આવા ઉભરાઈને પ્રકાશભાઈ તરીકે આવેલા સરપંચ મઢેલી માટે બહુ સરાહનીય હતા કે જેમને બહુ સારા કામ કર્યા છે, કે જેમણે વર્ષોથી ચાલતા અમુક ફેક્ટરીઓના સારામાં સારા જે 35 લાખ રૂપિયા સુધીના જે આકારણીના વેરા લાવ્યા છે, પછી ગામમાં ટ્રેક્ટર મૂક્યું છે, સીસીટીવીની માંગણી થઈ છે, ગામમાં 7ની મોટરની ટ્યુબવેલ જે પાણી પહોંચાડતી નથી એ 10ની મોટર કરી છે. એ વન નગરી નગર નવી નગરી કે જેની અંદર લોકો થૂકતા પણ નહોતા ત્યાં આજે બાગ જેવું સ્વર્ગ જેવું બનાવ્યું છે. એટલે ત્યાંના લોકોની પણ બહુ ખૂબ દુઃખની લાગણી છે કે ભાઈ આવા સરપંચ ગયા છે, અને અમે એ જ ઈચ્છે કરીએ કે ભાઈ આવા લાગણીવાળા સરપંચ પાછા આવે અને લોકોની પણ માંગણી છે. એટલે આજે અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારીને આ આવેદનપત્ર આપવા આવ્યા છે. મારું મહેન્દ્રસિંહ રતનસિંહ ચૌહાણ. હા, અઢી વર્ષથી એ લોકપ્રિય નેતા થઈ ગયા છે અમારા ગામના, અને આવનાર અઢી વર્ષ જ બાકી હતા, કારણ કે અમારું ગામ સમરસ છે એટલે બેસી અને લોકો નિર્ણય લે છે, અને તેના લીધે આજે અમને દુઃખ થયું કે ભાઈ 2.5 વર્ષ ટોટલ થયા 40 વર્ષથી સમરસ, અને આજે એમને 2.5 વર્ષ પૂર્ણ ના કરવા દીધા એનું અમને દુઃખ છે.
સમગ્ર ગામ ઈચ્છે છે આ બાબતે?
સમગ્ર ગામ એક જ વસ્તુ ઈચ્છે છે કે ભાઈ, ચૂંટણી તો છે નહીં, તો આ સરપંચને શું કામ કાઢ્યા, શેના માટે અવિશ્વાસની દરખાસ્ત થઈ? અને સરપંચે અવિશ્વાસની દરખાસ્ત જેવી મૂકી સભ્યોએ, એવું તરત એમને પોતે રિઝાઇન આપ્યું કે ગામમાં કોઈ ઝઘડો ન થાય એટલા માટે.
ચૂંટણી આવે તો તમે શું ઈચ્છો છો એમ?
ચૂંટણી આવે તો પછી ચૂંટણીના રૂપમાં તો સંઘર્ષ જ છે અને અમે પ્રકાશભાઈને જીતાડીશું અને આખું ગામ અમારું એની સાથે જ છે અને અમે એમને પછી વોટથી જીતાડવાના છે, પણ વોટથી જીતાડીશું, એમાં કોઈ શંકા નથી.
શું નામ?
મારું મહેન્દ્રસિંહ રતનસિંહ ચૌહાણ નામ છે.
હું મઢેલી ગામના સરપંચશ્રીએ રાજીનામું જે આપેલું છે એને રદ કરવાના અમારા પ્રયાસોને લઈને અમે બધા અહીંયા તાલુકા પંચાયતમાં વહીવટ અધિકારીશ્રીને મળવા માટે અને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અને આવનાર સમયમાં 40 વર્ષથી અમારું ગામ સમરસના પંથે જઈ રહ્યું છે, એને ડહોળવાના પ્રયત્નો થોડા થયા છે, જેથી કરીને એ રદ થાય અને વાઘોડિયા તાલુકાના ધારાસભ્યશ્રી અંદર અંગત પ્રશ્નોને લઈ એની અંદર ઇન્વોલ્વ થાય અને આનું નિરાકરણ આવે એના માટે અમે અહીંયા બધા ભેગા થયા છે.
સરપંચે જે